નમસ્કાર મિત્રો, હું મયુર પ્રજાપતિ આપનું ન્યૂ એજ્યુકેશન જર્નીમાં સ્વાગત કરું છું. આજે આપણે પાઠ 5 પાયાના આકારોની સમજૂતી, જેના ભાગ 9નો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે ત્રિપરિમાણીય આકારો તેની સમજ મેળવીશું. ત્રિપરિમાણીય આકારો, three dimensional shapes. તમે રોજબરોજના જીવનમાં ઘણા આકારો જુઓ છો, જે આકારો સપાટ હોતા નથી, જેમ કે દડો, આઈસ્ક્રીમનો કોન, કેન, લંબઘન પેટી, પાસો, પિરામિડ આકાર. આ બધા આકારો તમે જોયા છે. આ દરેક આકાર એ ઘન છે, સપાટ નથી. હવે તમારે ગોળાને મળતી હોય એવી 5 વસ્તુઓ લખવાની છે તથા શંકુને મળતી હોય એવી બીજી 5 વસ્તુઓ તમારે લખવાની છે. હવે આપણે ફલક ફેસીસ, ધાર એજ, શિરોબિંદુ વર્ટિસીસ એની આપણે સમજ મેળવીએ. હવે તમારે એક ઘન આકાર લેવાનો છે. હવે તમે ઘનની દરેક બાજુ કે જેની સમતલ સપાટી છે તેને આપણે ફલક તરીકે ઓળખીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણને સપાટ સપાટી જોવા મળે છે, જેને આપણે ફલક કહીએ છીએ. અહીંયા આપણને ઘનની અંદર કુલ 6 ફલક જોવા મળશે. 1, 2, સાઈડમાં 3, એની સામે 4, ઉપરની બાજુ 5 અને નીચેની બાજુ 6. એટલે કે અહીંયા આપણને ઘનમાં કુલ 6 ફલક જોવા મળે છે. જે રેખાખંડમાં બે સપાટીઓ મળે છે તેને ધાર કહેવાય. તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણને અહીંયા એક ફલક અને બીજું ફલક, આ બંને જોડાવાથી એક ધારની રચના બને છે. તો આવે કુલ આપણને 12 ધાર એ ઘનની અંદર જોવા મળે છે. ધાર જે બિંદુએ મળે તેને આપણે શિરોબિંદુ તરીકે ઓળખીએ છીએ. હવે એક ધાર, બીજી ધાર અને ત્રીજી ધાર કોઈ એક જગ્યાએ ભેગી મળે છે, જેને આપણે શિરોબિંદુ તરીકે ઓળખીએ છીએ. એટલે કે ઘનની અંદર આપણને કુલ 8 શિરોબિંદુઓ જોવા મળે છે. પ્રિઝમ. અહીંયા આકૃતિમાં આપણને ફલક છે એ ત્રિકોણાકાર આપેલા છે, માટે તેને આપણે ત્રિકોણીય પ્રિઝમ કહીએ છીએ. ત્રિકોણીય ફલકને તેના આધાર તરીકે લેવામાં આવે છે, એટલે કે આપેલ આકૃતિમાં આધાર એ ત્રિકોણ છે. ત્રિકોણની પ્રિઝમમાં બે એકરૂપ આધાર હોય છે, જ્યારે બીજું ફલક એ લંબચોરસ હોય છે. અહીંયા આપણને બે ફલક એ ત્રિકોણ જોવા મળે છે અને બાકીના 3 ફલક આપણને લંબચોરસ જોવા મળે છે.
જે પ્રિઝમનો આધાર લંબચોરસ હોય તેને લંબચોરસ પ્રિઝમ કહેવામાં આવે છે. જો અહીંયા આપણે આકૃતિમાં ત્રિકોણની જગ્યાએ પ્રિઝમમાં કોઈ લંબચોરસ આકાર આધાર તરીકે આપેલો હોય તો તેવા પ્રિઝમને આપણે લંબચોરસ પ્રિઝમ તરીકે ઓળખીએ છીએ. પિરામિડ. પિરામિડ એ એવો આકાર છે જે એક જ આધાર ધરાવે છે. અહીંયા આપણને એક જ આધાર જોવા મળે છે. બીજા ફલકો એ ત્રિકોણ છે. ચાર ફલક એ આપણને અહીંયા ત્રિકોણ આકાર આપેલા છે. ચોરસ પિરામિડ જેનો આધાર ચોરસ છે. અહીંયા આપણને આધારમાં ચોરસ આપેલો છે, માટે આને આપણે ચોરસ પિરામિડ તરીકે ઓળખીએ છીએ. જો આપણને આધાર તરીકે ત્રિકોણ આપેલો હોય તો એ પિરામિડને આપણે ત્રિકોણીય પિરામિડ તરીકે લઈએ છીએ. અહીંયા આપણને આકૃતિમાં ત્રિકોણીય પિરામિડ દર્શાવેલો છે. ગોળો, શંકુ તથા નળાકાર. નળાકાર, શંકુ અને ગોળાની ધાર સીધી હોતી નથી, એટલે કે તેમાં ચોરસ કે લંબચોરસ ફલક જોવા મળતા નથી. શંકુનો આધાર એ વર્તુળ હોય છે. આપણને ખ્યાલ છે, કોઈ શંકુ આકાર હોય તો નીચેનો ભાગ આપણને વર્તુળ આકાર જોવા મળે છે તથા નળાકારની અંદર આપણને બે વર્તુળાકાર સપાટી જોવા મળે છે, જ્યારે ગોળાને સપાટ ફલક હોતા નથી. લંબઘન એ લંબચોરસ પેટી જેવો છે. તેને 6 ફલક. આપણે અગાઉ માચીસ બોક્સ યાદ કરી લઈએ. માચીસ બોક્સમાં આપણને કુલ 6 બાજુઓ જોવા મળે છે. ઉપરની બાજુ, એની નીચેની બાજુ, સાઈડની બે બાજુઓ તથા આગળ અને પાછળની બાજુઓ, એટલે કે કુલ આપણને 6 ફલક એ લંબઘન પેટીમાં જોવા મળે છે. દરેક ફલકને 4 ધાર છે, એટલે કે અહીંયા આપણને કુલ એક ફલકમાં 4 ધાર જોવા મળે છે તથા દરેક ફલકને 4 ખૂણા હોય છે. અહીંયા આપણને ખૂણો 1, ખૂણો 2, ખૂણો 3 અને ખૂણો 4, એટલે કે દરેક ફલકમાં આપણને કુલ 4 ખૂણા જોવા મળે છે. ઘન એ એવો લંબઘન છે જેની બધી જ ધારોની લંબાઈ સમાન હોય છે, એટલે કે તેને કુલ 6 ફલક હોય છે. દરેક ફલકમાં આપણને કુલ 4 ધાર જોવા મળે છે તથા દરેક ફલકમાં કુલ 4 શિરોબિંદુઓ હોય છે. એક ત્રિકોણીય પિરામિડનો આધાર ત્રિકોણ છે, જેને એક ચતુષ્ફલક અથવા તો ટેટ્રાહેડ્રોન તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે કહી શકીએ છીએ કે અહીંયા આપણને ત્રિકોણીય પિરામિડમાં આપણને કુલ 4 ફલક આપેલા છે. અહીંયા આપણને નીચેનો આધાર અને બાકીની 3 ફલક એ ત્રિકોણ જોવા મળે છે. અહીંયા આપણને કુલ ધાર 6 જોવા મળે છે તથા આપણને એક ફલકમાં 3 ખૂણા જોવા મળે છે, એટલે કે અહીંયા આપણને 4 ફલક આપેલા છે, માટે આપણને કુલ 12 ખૂણા પ્રાપ્ત થશે.
ચોરસ પિરામિડ જેનો આધાર ચોરસ છે અને આપણને કુલ 4 ત્રિકોણ ફલક તરીકે જોવા મળે છે. આપણે કહી શકીએ છીએ કે અહીંયા આપણને ચોરસ પિરામિડમાં કુલ 5 ફલક આપેલા છે. આપણે ધાર જોઈ શકીએ છીએ કે અહીંયા આપણને કુલ 8 ધાર જોવા મળે છે, એટલે કે ચોરસ પિરામિડમાં આપણને કુલ 8 ધાર મળે છે. તથા આપણે કહી શકીએ કે દરેક ત્રિકોણમાં 3 ખૂણા તથા આપણને ચોરસ આધારમાં કુલ 4 ખૂણા જોવા મળે છે, એટલે કે કુલ આપણને 16 ખૂણા જોવા મળશે. હવે અહીંયા આપણને ત્રિકોણીય પ્રિઝમ આપેલો છે, જે કેલિડોસ્કોપ જેવા આકારનો છે. ત્રિકોણ એ તેનો પાયો છે. અહીંયા આપણને 2 આધાર એ ત્રિકોણ તરીકે આપેલા છે તથા આપણને 3 ફલક એ લંબચોરસ આકારના આપેલા છે, એટલે કે અહીંયા આપણને ત્રિકોણીય પ્રિઝમમાં કુલ 5 ફલક આપેલા છે. હવે આપણે ધાર જોઈ લઈએ તો અહીંયા આપણને કુલ 9 ધાર જોવા મળે છે તથા અહીંયા આપણને લંબચોરસમાં કુલ 4 ખૂણા એટલે કે 4 તરી 12 અને ત્રિકોણમાં કુલ 3 ખૂણા એટલે કે 12 ને 6 18, એટલે કે અહીંયા આપણને કુલ 18 ખૂણા ત્રિકોણીય પ્રિઝમમાં જોવા મળે છે. તો આ પ્રમાણે આપણે ફલક, ધાર અને ખૂણાનો ખ્યાલ મેળવ્યો. હવે આપણે સ્વાધ્યાય 5.9ની સમજ મેળવીએ. સ્વાધ્યાય 5.9. હવે તમારે દાખલા નંબર 1માં નીચેના જોડકા જોડવાના છે. જેમ કે આકૃતિ એ શંકુ છે, તો તમને શંકુ આકાર ક્યાં જોવા મળે છે? તમને જે જગ્યાએ શંકુ આકાર જોવા મળતો હોય ત્યાં તમારે જોડકા જોડવાના છે. જેમ કે અહીંયા આપણને બીજી આકૃતિમાં શંકુ આકાર જોવા મળે છે. ગોળો તો આપણને આકૃતિ 4માં જોવા મળે છે. નળાકાર આપણને આકૃતિ 5માં જોવા મળે છે. લંબઘન આકૃતિ 3માં જોવા મળે છે તથા પિરામિડ આપણને આકૃતિ 1માં જોવા મળે છે. તો આ પ્રમાણે તમારે જોડકા જોડવાના છે. દાખલા નંબર 2, કયો આકાર છે? આપણે આકારની સમજ મેળવી ચૂક્યા છીએ. હવે તમારે કયો આકાર છે એ તમારે લખવાનો છે. તમારા સાધનની પેટી, તો તમે કહી શકો છો કે આપણા સાધનની પેટી એ લંબઘન આકાર ધરાવે છે. ઈંટ પણ લંબઘન આકાર ધરાવે છે. દીવાસળીની પેટી એ પણ આપણને લંબઘન આકાર જોવા મળે છે. રોડ રોલર એ આપણને નળાકાર આકારનો જોવા મળે છે, જ્યારે મીઠાઈનો લાડુ એ આપણને ગોળા જેવા આકારનો જોવા મળે છે. હવે સ્વાધ્યાય 5.9 એ તમારે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. Thank you.